જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે ખેતરમાં. તો ખેતરમાં શું માટે જવાનું છે તો જુઓ પૂરો વ્લોગ, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી. છે કુવા ઉપર, તો જુઓ કુવા ઉપર ગાયો. તો ચાલુ જોઈ રહ્યો છે વ્લોગની અંદર. જુઓ, તો જુઓ મિત્રો, આ ગવાર વાયો છે. તો જુઓ મિત્રો, માતાજીનું મંદિર આવી ગયું છે. તો જોઈ લો, આ માતાજીનું મંદિર છે, સતીમાનું અને માતાજીનું મંદિર છે. તો ચાલો આપણે હવે જઈએ કુવા ઉપર. જુઓ મિત્રો, તો ગાર વાવી દીધો છે આપણે. જય માતાજી મિત્રો, અમે બોલ્યા હતા કે કુવે શા માટે જવાનું છે, તો કુવે આપણે ગોગા મહારાજના દર્શન કરવા માટે જવાનું છે. તો તમે ચાલો વ્લોગની અંદર જોડે રહો, તમને દર્શન કરાવીએ. જય માતાજી. છે જે આપણે કીધું હતું કે ગોગા મહારાજના મંદિર, તો જોઈ લો. તો જુઓ, આ ગોગા મહારાજનું મંદિર છે. તો જુઓ આ ગોગા મહારાજની, તો જુઓ આ ગોગા મહારાજ, ગોગા મહારાજનું દર્શન કરી લો. ગોગા મહારાજનું મંદિર છે. એ આપણે કીધું હતું કે ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જવાનું છે. તો આવું બે મિનિટ. માતાજી, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ આટલે. તો અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો.